ગુજરાતના ઉપમુખ્યમંત્રીના દારૂબંધીના દાવાની શેર કર્યો છે આપ પક્ષના કોર્પોરેટર મહેશ અણધણે આ સ્થળની તપાસ દરમિયાન આ ખાલી બોટલો જોઈ અને તેનો વિડિયો સોશિયલ મીડિયા પર શેર કર્યો આ પરિસર સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરને પાણીનો પુરવઠો પહોંચાડવા માટે સંચાલિત છે આ ઘટના એવા સમયે સામે આવી છે જ્યારે થોડા જ દિવસો પહેલા ગુજરાતના ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેર કર્યું હતું કે જો દારૂ અથવા અન્ય નશાકારક પદાર્થો પકડાય તો ચોવીસ કલાકની અંદર કાર્યવાહી કરવામાં આવશે આ ઘટનાથી સરકારી પાલિકા પરિસરોમાં જ દારૂબંધીનું ઉલ્લંઘન થતું હોવાના આરોપોને બળ મળ્યું છે આ બાબતે મહેશ અણધણે જણાવ્યું હતું કે પાલિકા દ્વારા સંચાલિત ખુલ્લી જગ્યામાં જ વિવિધ પ્રકારની દારૂની ખાલી બોટલો મળી આવી છે જે દારૂબંધીના નિયમોના ભંગનું સૂચન કરે છે આ ઘટનાથી સ્થાનિક સ્તરે ચર્ચા શરૂ થઈ ગઈ છે અને સંબંધિત અધિકારીઓ તરફથી જવાબ માંગવામાં આવે છે